ગુજરાત દેશનું સૌપ્રથમ રાજ્ય છે જ્યાં ગામડા કરતાં શહેરોમાં વસતા લોકોની સંખ્યા વધારે છે. ગુજરાતમાં શહેરીકરણ પચાસ ટકાને વટાવી ગયું છે. તેને કારણે ગુજરાતમાં નાના નાના શહેરોની સંખ્યા પણ વધારે છે. આજે રાજ્યના બસો એકાવન તાલુકાને નાના શહેર જ ગણી શકાય. નમસ્કાર, મંતવ્ય ન્યૂઝનો આ ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું કુંજ. શહેરીકરણમાં વધારો થવાને પગલે તંત્રને મિલકતોને લેવેચથી ટેક્સની આવક થાય છે. તંત્રને નોંધપાત્ર પ્રમાણમાં કર આવક મિલકતો પરની જંત્રીથી થાય છે. કોઈ પણ જગ્યાએ વેરાનો નિયમ એવો છે કે વેરો એ રીતે લેવાવો જોઈએ કે જેનાથી વેરો ચૂકવનારને નુકસાન ન થાય. ચાણક્યએ જણાવ્યું હતું કે મધુમાખી ફૂલોમાંથી જે રીતે મધ ચૂસે છે તે રીતે રાજાએ લોકો પાસેથી વેરો વસૂલવો જોઈએ. મધુમાખી ફૂલોમાંથી રસ ચૂસે છે ત્યારે ફૂલને જરા પણ નુકસાન થતું નથી, પણ અહીં તો તંત્રએ રીતસર લોકોને કમર પર પાટું મારવાનો જ નિર્ણય લઈ લીધો લાગે છે. પ્રજા ઉપયોગી વહીવટીની વાતો કરતા તંત્રએ રાજ્યના મોટાભાગના વિસ્તારમાં જંત્રીના દર બમણા કરવાનો નિર્ણય કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. હવે જો આગામી વર્ષે આ પ્રસ્તાવ અમલી બને તો આગામી સમયમાં રીતસરના બમણા દરે જંત્રી ચૂકવવાની આવી શકે તેમ છે. તે એક રીતે લોકો પર જનોય વઢ ઘા જ હશે. પ્રજા પ્રેમથી ખોબલે ભરી ભરીને મત આપે તેના બદલામાં રીતસરની પ્રજાને લૂંટવાની જ વાત આવી છે. ઉદાહરણ તરીકે જોઈએ તો પ્લોટની જંત્રી રૂપિયા ઓગણત્રીસ હજારથી ત્રીસ હજાર હતી, તેને વધારીને સીધી પાસઠ હજાર રૂપિયાથી પણ વધારે કરવાનો પ્રસ્તાવ છે. આ ઉપરાંત ફ્લેટના જંત્રીના દર સત્તર હજાર પાંચસો રૂપિયા હતા, તેને વધારીને સીધા રૂપિયા તેત્રીસ હજાર ચારસો પચાસ કરવાનો પ્રસ્તાવ મુકાઈ ગયો છે. પણ બધો ભાર કન્યાની કેડ પર એમ ગુજરાતની સામાન્ય પ્રજા અને મકાન ખરીદવા ઈચ્છુક વર્ગ માટે આ ભાવ વધારો અસહ્ય નીવડવાનો છે. ગુજરાતી હોય એટલે કે બધા જ ગુજરાતી શેર બજારિયા તો ન જ હોય ને, કે અદાણી કે અંબાણી પણ ન હોય. કોઈને એમ લાગતું હોય કે વાત અહીં પૂરી થઈ ગઈ તેવું નથી, અહીં તો વાત શરૂ થાય છે. કોમર્શિયલ યુનિટની જંત્રી પહેલા રૂપિયા પિસ્તાલીસ હજાર જેટલી હતી, તેને વધારીને સીધી રૂપિયા ત્યાસી હજાર છસો પચીસ રૂપિયા કરી દેવાઈ છે. જાણે બધા જ કોમર્શિયલ યુનિટ બ્લેકની કમાણી પર જ ચાલતા હોય તે રીતે તંત્રએ વધારો ઝીંક્યો છે. આ રેટને જોતા સ્ટેમ્પ ડ્યુટી પણ હાલના પાંચ પોઈન્ટ નેવું ટકાથી રીતસરની બમણી કરી દેવાઈ છે તેમ માનવામાં આવે છે. તેમાં પણ પ્લોટની જંત્રી તો બમણા ઉપરાંત વધારી દેવાઈ છે. આને કારણે પ્લોટ ખરીદનારાઓએ હવે સ્ટેમ્પ ડ્યુટીની એકસો પચીસ ટકાથી વધુ રકમ ચૂકવવી પડશે તેવું માનવામાં આવે છે. આમ પ્લોટ ખરીદવા માટે ક્યાં પહેલા ચૂકવવી પડતી સામાન્ય જંત્રી અને હવે ક્યાં ચૂકવવી પડે છે જંગી જંત્રી. ગુજરાતમાં કદાચ હવે કોઈ માયનો લાલ કદાચ પ્લોટ ખરીદવાની જ હિંમત નહીં કરે.
કેટલાક સ્થળોએ તો એકસો પચાસ એકસો પચાસ ટકા સુધીની જંત્રી ચૂકવવાની આવે છે. આટલી ઊંચી જંત્રી ચૂકવવાનું સામાન્ય માણસનું તો ગજું જ નથી. તેથી સ્વાભાવિક રીતે સામાન્ય માનવી તો આ પ્રકારની પ્લોટિંગની સ્કીમમાંથી બહાર જ થઈ ગયો. અગાઉ જ્યાં પ્લોટિંગ પર જૂની જંત્રી પ્રમાણે બસો પચાસ રૂપિયા ચૂકવવાના થતા હતા, તેને બદલે હવે માર્ચ બે હજાર પચીસ પછી ખરીદી કરે તો સીધા ત્રણ હજાર આઠસો રૂપિયા ચૂકવવા પડશે. ક્યાં બસો પચાસ રૂપિયા અને ક્યાં સીધા રૂપિયા ત્રણ હજાર આઠસો. આ ઉપરાંત ફ્લેટ પર જંત્રી વધારીને સત્તર હજાર પાંચસોથી સીધી રૂપિયા ચોત્રીસ હજાર પાંચસો કરવાના સૂચનને પગલે સામાન્ય માનવી માટે ફ્લેટ લેવો કદાચ અઘરો બની જાય તેવી સંભાવના છે. એક બાજુએ પીએમ મોદી દરેક સામાન્ય માનવી માટે ઘરના ઘરની વાત કરે છે, દરેક ભારતીયને ઘર હોય તે તેમનું સ્વપ્ન છે, પણ ગુજરાતનું તંત્ર જાણે તેનાથી અવળા માર્ગે ચાલી રહ્યું હોય તેમ લાગે છે. ગુજરાતીઓને ઘર ખરીદવા માટે પ્રોત્સાહન આપવાના વાત તો બાજુએ રહી, પરંતુ સરકાર જો આગામી વર્ષ આ જંત્રી વધારાનો નિર્ણય લેશે તો કેટલાય ગુજરાતીઓ માટે નવું ઘર લેવું અઘરું બની જશે તે સુનિશ્ચિત છે. ગુજરાતને બે હજાર ત્રેવીસ ચોવીસમાં જંત્રી પેટે રૂપિયા સત્તર હજાર સાતસો બત્રીસ કરોડની આવક થઈ હતી. આમ તેમાં ગયા વર્ષમાં સ્ટેમ્પ ડ્યુટીની આવકની તુલનાએ રીતસરનો સાહીઠ ટકાનો વધારો થયો છે. આવકમાં આટલો જંગી વધારો થયો હોવા છતાં પણ હજી સુધી તંત્રનું મન ભરાયું નથી. ત્યારે હજુ પણ વધુને વધુ રકમ વેરા પેટે ઉસેટવી છે અને તે પણ લોકોના કમર પર કમરતોડ વેરાનો બોજો નાખીને વસૂલ કરવી છે. સરકારને બે હજાર પચીસ છવ્વીસના નાણાકીય વર્ષમાં જંત્રીની આવક રૂપિયા પચીસ હજાર કરોડ કરવાનો અંદાજ છે. સરકારને આવક ભલે વધારવી હોય, પરંતુ તેના માટે પ્રજાને ચૂસી ન લેવાય ને. સરકારનો આ નિર્ણય આગામી નાણાકીય વર્ષમાં અમલી બનશે તો પ્રોપર્ટીના ભાવમાં કમરતોડ વધારો આવશે. સામાન્ય લોકો માટે મકાન ખરીદવું જાણે સ્વપ્ન બની જશે. શું સરકાર જે લોકો માટે આ પ્રકારનું દુર્સ્વપ્ન બની જાય તેવો નિર્ણય લેશે? તંત્રના જંત્રીના ઝાટકામાંથી કોણ બચી શકશે? તંત્ર પાસે હજુ પણ સમય છે અને તે આ પ્રકારનો નિર્ણય બદલી શકે છે અથવા તો પરત ખેંચી શકે છે અથવા તેમાં ફેરફાર કરીને તેને વધુ યથાયોગ્ય બનાવી શકે છે. પણ આ માટે તંત્ર પાસે પ્રજાલક્ષી સંવેદના હોવી જરૂરી છે. આવા જ મહત્વના મુદ્દાઓની માહિતી અને છણાવટ માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.